ઉનામાં મહિલાઓ દ્વારા સંચાલિત અનોખી ગરબી જયપુતળા દાદા ગરબી ઉના શહેરમાં એકમાત્ર મહિલા સંચાલિત ગરબી તરીકે ઓળખાતી જયપૂતળા દાદા ગરબી છેલ્લા ત્રીસ વર્ષથી સતત આયોજન પામી રહી છે આ ગરબીનું સંચાલન એસી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે જેમાં ગુજરાત રાજ્યના પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરશોત્તમભાઈ સોલંકીની દીકરી બાદ દીપાબેન બાંભણિયા અને તેમની ટીમનું વિશેષ યોગદાન છે પહેલા આ ગરબીનું સંચાલન અને સ્થાપના સ્વચ્છગનભાઈ બાંભણિયા બાંભણીયા દ્વારા કરવામાં આવતું હતું અને ત્યારબાદ સ્વ અશ્વિનભાઈ છગનભાઈ બાંભણિયા દ્વારા કરવામાં આવતું હતું અને હવે ગીર સોમનાથ તથા જૂનાગઢ જિલ્લા કોડીસેના પ્રમુખ એવા દીપાબેન બાંભણિયા દ્વારા કરવામાં આવે છે ગરબી દરમિયાન મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી ખેલૈયાઓ મોટી સંખ્યામાં જોડાઈ અને રાસ ગરબા રમે છે આ કાર્યક્રમમાં રાજકીય નેતાઓ સામાજિક કાર્યકરો તથા અનેક નામી અનામી કલાકારો અને લોકપ્રિય એક્ટરો પણ હાજરી આપે છે જેના કારણે આ ગરબી ઉનામાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે

ખાસ કરી આયોજન કરવામાં આવ્યું છે અને સંચાલન દેખરેખ છે તે રાખવામાં આવ્યું છે અને ઉના પોલીસ સ્ટાફ દ્વારા પણ અહીંયા સુરક્ષિત રહે અને કોઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે બહેનો ને પણ તકલીફ ના પડે એ રીતની અહીંયા સુવિધા સુવિધા કરવામાં આવી ઉના જુનાગઢ ની આજુબાજુના તમામ વિસ્તારોમાં એક ઉના સંચાલિત એટલે ગીર સોમનાથ તથા જુનાગઢ જિલ્લાના કોરી શહેરના પ્રમુખ એવા દીપાબેન ભામણિયા દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે હાલ અત્યારે દીપાબેન જ આપણી સાથે જોડાયેલા છે જય પુત્ર દાદા ગરબી મંડળનું જે રીતનું આયોજન છે તે દીપાબેન પાસેથી જ જાણીએ

સસરા છગનભાઈ બાંભણિયા અને અને આની સ્થાપના કરી હતી એમના પાછળ અમે એટલા વર્ષોથી અમે પણ આ કાર્ય અવિરત ચાલુ રાખ્યું છે આ ગરબીમાં મહિલાઓ મનમુક્ત થઈને રમે છે બહેનોની સેફ્ટી છે અને સાથે સાથે અમે ઇનામ ઇનામ વિતરણ પણ કરીએ છીએ સેલિબ્રિટી આવે છે ગુજરાતી ફિલ્મસ્ટાર આવે છે અને રાજકીય લોકો અને તમામ આજે તમે જોઈ શકો છો જેમ ડોક્ટર સ્ટાફ ડોક્ટર ના ટોટલી લોકો આખા ઉનાના આઈએમએ ના ટોટલ લોકો અહીંયા હાજરી આપે છે ને સારા લોકો સારી રીતે અમે બધા ઉજવીએ છીએ આ ગરબી કહેવાય છે કે ઉનાની અંદર ભૂતગા દાદા ગરબી મંડળ એટલે મહિલાઓ માટે સેફ્ટી ભર્યું મનોરંજન પૂરું પાડે છે અને ખેલાય મન મૂકીને તમે શું કહેશો કે અમે પણ સેફટી બાબતે તો અમે બધા બાજુ અમે સીસીટીવી કેમેરા થી સજ્જ છે પોલીસ સ્ટાફના ભાઈઓ તથા બહેનો પણ હોય છે અને અમે પણ પોતે આખો પરિવાર અને અમારું આખું એસી ગ્રુપ એસી ગ્રુપ ના બહેનો અમે મન મૂકીને રમીએ છીએ સાથે સાથે બેનો ધ્યાન પણ રાખીએ છીએ